ઘોઘાના હેડ કોન્સ્ટેબલના આપઘાતના પગલે કરણી સેનાના અધ્યક્ષે પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવી. ઘોઘા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહે ઝેરી દવા પી આત્મહત્યા કરી હતી, જેમાં પીએસઆઈના કારણે તે આપઘાત કર્યો હોવાના અનુસંધાને જેના ઘરા પડઘાઓ પડ્યા હતા. આ આત્મહત્યાના પગલે કરણી સેનાના અધ્યક્ષે મૃતક દિગ્વિજયસિંહના પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવી હતી અને પીએસઆઈને તાત્કાલિક બદલી કરવાની માંગ કરી હતી.
છે કે ભાઈ એના બે લાખ રૂપિયા કઈ લેવા એ તપાસનો વિષય. મારી સાયકલ છોડાઈ ગઈ તો પોલીસ કે બિલ લેતા આવો, બિલ ન હોય તો શું ગુનો બન્યો નથી? એ શક્ય નથી. પચીસ વર્ષ, પચાસ વર્ષ, એંસી વર્ષના ડોશીને એમ કયો, ડોશી આવીને એમ કે મારો સોનાનો ચેન ગયો. સાહેબ એટલે જવા દો, હેડ કોન્સ્ટેબલને ન કરવાની એવી પાઠ ફેટલ જેને કહેવાય કે એક્સિડન્ટમાં માણસ મરી જાય વાહન ઠોકાય, એ ખરેખર પીએસઆઈ કરવાનું એવા ડીજીએ તરફથી હુકમ થયેલા છે. પછી ચાર તોમતદાર ઉપર હોય તો ગેરકાયદેસર નિમણૂક થાય. એ તપાસ કલમ મિનિમાઇઝ કરી અને.
જે દિગુભા ગોહિલ જે દીકરા જે સુસાઇડ કર્યું, એમાં આજ સુધી આજે બે ત્રણ દી થયા પણ હજુ સુધી નથી ફરિયાદ લખાણી, નથી પીએસઆઈની બદલી થઈ. તમે સમજી શકો કે પોલીસમાં જે દીકરા હોય એ માનસિક કેટલા મજબૂત હોય. જો એને આટલી માનસિકતા ત્રાસ દેવામાં કેટલો આવ્યો હશે એ તમે કલ્પના કરો કે વિચારો કે એ પોલીસને પોલીસની તો પોલીસને જે પણ ભરતી થયા હોય એટલા માનસિકને પોતે મનોબલથી મજબૂત હોય ત્યારે પોલીસમાં ભરતી થયા હોય. જો એને કેટલો ત્રાસ દેવામાં ત્યારે એને સુસાઇડ કરવાની જરૂર પડી. તો એના માટે એસપી સાહેબને ને કાનભાઈને આ બધા રજૂઆત કરી છે એની ટીમે. આ તો તાત્કાલિકમાં એનો નિર્ણય લેવામાં આવે, બદલી કરવામાં આવે અને તાત્કાલિક એફઆઈઆર ફાટવી જોઈએ.
બાપુ, કરણી સેનાની રજૂઆત છે, એવું કહેવામાં આવે છે કે આંદોલન પણ કરવામાં આવશે. આગામી દિવસોમાં કરણી સેના શું રોલ રહેશે?
હાલે છે એ ચાલુ.
જો આગામી દિવસોમાં અત્યારે સાહેબે બોતેર કલાકનો અલ્ટિમેટમમાં ટાઈમ આપ્યો કે અમે બદલી કરશું ને તમને કાયદાકીય જે પણ હશે કાયદાની રીતમાં ન્યાય આપશું. જો આગળના ટાઈમમાં ન્યાય નહીં આપે તો આગળ અમે રણનીતિ આગળની રજૂ કરશું બોતેર કલાક પછી.